લોકોની જેમ હું બી આ આધુ ભાઈ રેગ્યુલર ખેતી કરતો હતો, કપાસ, ઘઉં ને રેગ્યુલર એમ કે ભાઈ બાજરો કર્યો, પણ જેની અંદર મને એવું કંઈ વળતર મળતું નહોતું. એટલે મેં કીધું ભાઈ હવે કંઈક આધુનિકતા ઉપર જવું પડશે. આ જમાનો આટલો આધુનિક થયો છે તો ખેતીમાં કેમ આધુનિકતા ન લાવીએ? એટલે અમે વિચાર્યું કે ભાઈ શું કરવું, એના માટે અમે રિસર્ચ કર્યું, બધું અહીંયાનો આપણો ડેટા સ્ટડી કર્યો, ગવર્મેન્ટના અમુક ડિપાર્ટમેન્ટમાંથી અમે ડેટા લીધો કે ભાઈ કેવી રીતનું આ વેધર છે આપણી પાસે, કેવો વરસાદ પડે છે, કેવા તડકા પડે છે. એ ઉપરથી અમે નક્કી કર્યું કે ભાઈ અત્યારે આપણે અંજીરની ખેતી કરીને, જેના માટે ઇઝરાયલથી અમે એક એગ્રોનોમિસ્ટને બોલાયા. અને અત્યારે મેં અંદાજિત તેરથી ચૌદ એકરની અંદર આઠ હજાર રોપા અત્યારે મેં વાવ્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે જેનું ઉત્પાદન અત્યારે મને વાર્ષિક ઉત્પાદન ગણો તો એક રોપાનું મને વીસ કિલો ઉત્પાદન આવે છે, જે અત્યારે ઓલરેડી અમે સોથી સો કિલોની ઉપર પર ડેનું પ્રોડક્શને પહોંચી ગયા. ભાવ અંદાજિત છે એ ગણો ને તમે કે ભાઈ બસો રૂપિયા હોલસેલના ભાવ છે અત્યારે. ખેડૂતોને હું એટલું પ્રોત્સાહન આપીશ કે ભાઈ હું કહીશ કે ભાઈ તમે એકવાર આવો, અહીંયા આવો, વિઝિટ કરો, જોવો કે ભાઈ પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી એવી અઘરી નથી, પણ એનું ફળ બહુ સારું છે. મહેનત થશે પણ ફળ સો ટકા મળશે.
અમારા ગામમાં મિલનભાઈ રાવલે અંજીરની ખેતી કરી છે, તો હું એ જોવા માટે આવ્યો છું. તો એમાં જોઈને મને એવું લાગ્યું કે આપણે પારક ખેતી કરવી છે, જે રેગ્યુલર કે કપાસ છે, જીરું છે, અજમો છે, એમાં રિઝલ્ટ જે નથી મળતું એ બાબતે આમાં રિઝલ્ટ સારું મળે છે. તો મેં જોયું કે એમને કે અંજીર વાવ્યા છે તો એના માટે કંઈ અંજીર સારા રોપા થયા છે, એમને સારું ઉત્પાદન આવ્યું છે. તો હું પણ વિચારું છું એવું કે ભાઈ અંજીર વાવું હું મારા ખેતર.
પ્રાકૃતિક ખેતી કેવી લાગી તમને?
પ્રાકૃતિક ખેતીમાં એક તો જો ફાયદો સાહેબ શું થાય કે ભાઈ એક તો આપણે આપણી આવનારી પેઢીને બચાવશું. જે કેમિકલ નાખીને જે ઓલું કરવી છે એના કરતાં જે પ્રાકૃતિક ખેતીમાં તમને રિઝલ્ટ સારું મળે અને લાંબા સમય સુધી સારું મળે. જો કપાસમાં કેવું થાય છે, કપાસ અત્યારે અમે વાવ્યો હતો, કપાસમાં અમે વાવ્યો તો અત્યારે વરસાદ બહુ થયો તો કપાસ બળી ગયો. પછી જીરાનું વાવેતરમાં કેવું થાય કે ભાઈ કોઈ પ્રકારનો રોગ આવી જાય તો એમાં નકરું કેમિકલ નાખી અને ઉત્પાદન નથી એટલું મળતું.